Gujarat A T S અને દિલ્લી એનસીબીએ એક હજાર આઠસો ચૌદ કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ભોપાલમાં ફેક્ટરીમાં રેડ કરવામાં આવી હતી, દરમિયાન આ ડ્રગ્સ ઝડપાયું. એમડી ડ્રગ બનાવતી ફેક્ટરી ઉપર રેડ કરવામાં આવી હતી. ડ્રગ્સ અને અન્ય સામગ્રી ઝડપી પાડવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રીએ પણ ઘટનાનો ઉલ્લેખ ટ્વીટ કરીને કર્યો છે. હર્ષ સંઘવીએ એજન્સીઓને અભિનંદન પણ આપ્યા છે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ગયા છે. મેહુલ, ભોપાલની ફેક્ટરીમાં રેડ પાડી અને કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, શું અપડેટ?
બિલકુલથી, અમદાવાદ જે એટીએસ છે, એટીએસ અને એનસીબી જે છે તેનું સંયુક્ત ઓપરેશન છે તે ભોપાલની અંદર રેડ કરવામાં આવી અને આ રેડની અંદર અઢારસો ને ચૌદ કરોડ જે છે તેની માતબર રકમનું એમડી ડ્રગ્સનો જે માટેનું જે મટીરિયલ છે તે મળી આવ્યું છે. આ મટીરિયલ જે છે બનાવટી ફેક્ટરી પર રેડ પાડવામાં આવી અને કેટલાક આરોપી જે છે તે ઝડપાયા છે. આ સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે છે ટ્વીટ કરીને અભિનંદન આપ્યા છે બંને એજન્સીઓને અને ગુજરાત એટીએસનું જે ઓપરેશન છે ડ્રગ્સના સંદર્ભ વિરોધમાં, તેમાં આ ખૂબ મોટી સફળતા જે છે તે કહી શકાય કે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વિગતવાર પત્રકાર પરિષદ જે છે તે પણ એટીએસ દ્વારા બોલાવવામાં આવી છે. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.